દર્શિકાના જે ફોટોશૂટ છે, જે વિડીયો છે, એ બધા હું આગળ આજે રાખું છું, એ છેલ્લે. હા, હવે દર્શિકા આજે છે એક બે દિવસ, તો ચાલો એની મસ્તી કરી લઈએ અને પાછી તો હું દર્શિકા બે પરમ દિવસે મળશું, કેમ કે કાલે હું કેમ કે હમણાં તારે
બાપા, એ બાપા,
હમણાં તું છે ને અમે બહુ
એ બા ને કયો
હા દર્શિકા હારો વગર
આગળી કોણ મારામાંથી હો
એ બાજુમાં છોકરી વહીને ઘેર વહી ગયો હતો બાઈકમાં.
માંથી ઈ હવે નહીં પૂછ્યા.
તું છે ફુંયારી એમાં મારા મોબાઈલમાં હતું એ નતો આવતો, હું કેમ સેટિંગ કરી?
કોઈ નહીં, કોઈ setting.
Everyone, welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો કેમ છે બધાય? તો સવારના પોરમાં ભાઈ આપણે પેલા દર્શન કરી લઈએ, પછી આગળ મળીએ. તમે આગળ દર્શન જોઈ લીધા, તો કેટલા દી પછી આપણે ઠાકોરજીના દર્શન કર્યા. અને ભાઈ બીજા નંબરમાં કે મસ્ત મજાનો આપણો શીણો વવાઈ ગયો અને પવાઈ પણ ગયો, એટલે બહુ સારામાં સારો છે. દેખાતો છે નહીં પણ સારો જ ઉગશે એવું લાગે છે. અને ભાઈ દર્શિકા છે તો આપણે આજે એની મસ્તી કરશું. પછી જવાનું છે મારે કાલે આજે જુનાગઢ, અને કાલે મારે બંસીને જવાનું છે રાજકોટ એક કામથી. તો એક કામ છે એટલે તો કાલે રાજકોટનો પણ વિડીયો જોરદાર બનવાનો છે, તો એ પણ જોજો. અને હા, હવે દર્શિકા આજે છે એક બે દિવસ, તો ચાલો એની મસ્તી કરી લઈએ અને પાછી તો હું દર્શિકા બે પરમ દિવસે મળશું, કેમ કે કાલે હું નથી. એટલે ચાલો પહેલાં દર્શિકા હારે મગજમારી કરી લઈએ, પછી જવાનું છે મારે નોકરીમાં, અને નોકરીમાં થઈ અને પછી જવાનું છે જુનાગઢ. તો ચાલો પહેલાં દર્શિકાને મળી લઈએ. અને હા ભાઈ, અત્યારે સુધી બધા બહુ સપોર્ટ કર્યો, એના માટે thank you. અને ચાલો, અને હા, બીજા નંબરમાં એ કહેવાનું છે કે દર્શિકાના જે ફોટોશૂટ છે, જે વિડીયો છે, એ બધા હું આગળ આજે રાખું છું, એ છેલ્લે આવશે. પણ જોરદાર એ લોકોએ ફોટોશૂટ કર્યું તો અમારે ફોટા મૂકવા હતા, પણ ત્યારે વ્લોગને કારણે ફોટો મૂકતા અમે ભૂલી ગયા હતા બધા. એટલે આજે બધા ફોટા એની પાસેથી લીધા અને આપણે બધા જ ફોટો આજે છેલ્લે આવશે, એટલે છેલ્લે સુધી વ્લોગ જોજો, જોરદાર છે. અને બસ બીજું કંઈ છે નહીં નવીનમાં. અને હું દર્શિકા જો આજે ધમાલ કરીએ, ચાલો મળીએ. હા, ફોન જ જોઈએ. હાવ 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 મજા છે ભગવાન. દર્શિકા ઓ હા, કઈ તો હું તો છું.
મારે જાવું રસોઈ કરવા. હજી તો હું પોતું કરીને બેઠી.
પછી નાવાનો પ્રોગ્રામ લાગે.
હા.
વાહ સરસ. તો ફોટા જોઈએ કે?
હા.
તો એના માટે એમને એમ દર્શિકા ન મળે, ચાર્જ થશે, ચાર્જ થશે.
કોના ફોટા?
ખોટા નહીં ફોટા.
ફોટા જ બોલી.
હા દર્શિકા, જોતા હોય ચાર્જ થશે થોડોક, કેમ કે હમણાં તારે
હા. બાપા, એ બાપા,
હમણાં તું છે ને અમે બહુ
એ બા ને કયો
હા દર્શિકા, હમણાં અમે કમાણી તું હારા એવા ભેગા કર્યા.
કોઈ નથી કમાણી, હું તમે બધા મને લોસમાં નાખી હાવ.
કઈ લોસમાં નહીં. હમણાં હારા એવા પૈસા ભેગા છે થઈ ગયા.
કઈ નથી થયા ભેગા.
થોડા ઘણા તો દે, પાર્ટનરશિપ કરી યાર. પછી હું ફોટા આખાય નાખી દઉં, તાત્કાલિક દઈ દઉં, તાત્કાલિક ફોટો ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ નાખી દઉં.
મારે તમારે મને દેવાના છે.
તું સિલેક્ટ,
તમારા બધા મને હજી દેવાના બાકી છે, ઈ લાવો.
હા ઇન્સ્ટન્ટ તને નાખી દઉં, તને ફોટા સિલેક્ટ કરીને નાખી દઉં. તું મને કાંઈક કાંઈક
નહીં, એમ અહીં કાંઈક મારે તમારી પાસે પડ્યા હે કાંઈક કાંઈક.
કેવા ના પીડા
પૂછો બાપાને, પૂછી આવો જા.
ક્યાં?
પૂછી આવો.
ઓ એ કી ગઈ છે, મારે હારે એવા નથી બાપા.
તો એ બધા હરખું છે ને, બાપા હારી વ્યવહાર હોય કે તમારે હારી વ્યવહાર હોય?
આ તારે મારી પાસેથી જો ફોટા જોતા ઇન્સ્ટન્ટ કહેગા
એ સ્ટન્ટ તો હું લઈ લઉં, એમને એમ લઈ લઉં.
તો તું મોબાઈલ ગોતી તો લઈ લઈ ને.
મોબાઈલ મારે કે શોધખોળ કરવી છે.
ફોટા કેમ આવ્યા બાકી એમ ને?
આ ફોટા સરસ આવ્યા.
તો પછી ચાલો તો હું મિલે જઈ આવું.
હા,
અને જો ભાઈ આપણો ફોટો
બસ હો. વાળો કાનુડો
કેમ છે? રામ લખન કી જોડી એક નંબર ને?
પોતાના ને પોતાના વખાણ કરે.
કઈ નથી
વાહ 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 વાહ.
નથી હારો એમ?
અમે ક્યાં, અમે કઈ બોલતા નથી, હારો હોય કે ખરાબ હોય કે અમે કઈ નથી કહેતા.
હા તો વાંધો નહીં, તો ઠીક. બહુ મસ્ત છે એકચ્યુઅલી. ચાલો ફટાફટ હવે જઈ આવીએ આપણે કામે. આ ફોનમાંથી દર્શિકા લગભગ 12 વાગ્યાની ફોટા લઈ અને
12 વાગ્યાની કઈ નથી લેતી, પણ વચ્ચે બાનું રોટલી કરવા લાગતી હતી.
એ રોટલી બેક કરી છે અને છે ને.
લ્યો,
અને અત્યારે છેલ્લા કેટલા ફોટા આવ્યા એને પૂછી. દર્શિકા કેટલા ફોટા આવ્યા
ઝીરો. તમારો ફોન ઠોબારો નહીં.
ખરેખર યાર?
મેં એમ તો કલી દીદી ના કઈક હો ઉપર ફોટા હતા, એ કલી દીદી ના મેં એને દઈ દીધા, પણ મારા જ નો આવ્યા હાવ.
અરે એ 5 ફોટા લીધા હતી. પણ એમ નહીં, તું હું કરતી હતી કરતી હતી હું
તમારો ફોન ઠોબારો. હા,
એ કહેવાય કે મને આઈફોન નથી ઓલો આવડતો તો હું શીખવાડે, એમાં કઈ ન હોય.
એ આઈફોન માંથી નહીં, આઈફોન માંથી તમારા અરે તમે તમારા વન પ્લસ માંથી નહીં નહીં, આગળી સાંભળો, એ સાંભળો, આગળી કોણ
આ તો અરે ઘરના જ હતા, ખરેખર ઘરના જ હતા. મમ્મી 12 વાગ્યાની ભાઈ 12 વાગ્યાની લઈને બેઠી હતી, 12 વાગ્યાની.
એ બાજુમાં છોકરી હવે એને ઘેર રહી ગયો તો બાઈકમાં.
મારામાંથી હો માંથી ઈ પોતે કયું ન તમે જ કરતા હતા ને આગળ મોકલવાનું, મેં તમને જ આપ્યું હતું, તો તમને હો માંથી તમે નો લે.
પેલા કીનો હાથ પેલા કીનો હાથ અડ્યો?
નહીં નહીં, હાથ વાત નહીં, સિલેક્ટ મેં કર્યા, પછી મોકલવાનું તો તમને કીધું હતું ને, તો તમે મોકલીને હૈકા.
સિલેક્ટ કીની કર્યા? ખરેખર હવે કયું મેં સિલેક્ટ કરતી હતી.
તમને નથી આવડતું, મને શું કયો?
હાલો મારે થાય છે મોડું. અને દર્શિકા ખરેખર મને તો હરમ આવે હવે.
તો હું એક ફોટો નો આવવા દીધો.
દર્શિકા રેવા દે તો હવે દર્શિકા રેવા દે.
લાવો ફોન મૂકતા જાઓ, હું તમને દઈ જાય.
ક્યાં કયો ફોન લાય તારો ફોન, આમાં ટ્રાન્સફર કરી લે કા?
ઓલો મારો ફોન નહીં, ઓલો ફોન મૂકતા.
હા અત્યારે આની કિંમત તને ખબર નથી ને એટલી છે આ ફોનની કિંમત.
હા, ભલે ગમે એટલી હોય, મને પેલા હું જ પડતે આપો પેલા મને ફોન.
હા હાલો પાછો આવું કાલે હો, મળીએ દર્શિકા.
કાલે જવાના છો?
હા લગભગ કાલે જ.
હા તો વાંધો નહીં.
બાકી હાલ જુનાગઢ, હાલ જુનાગઢ.
ખોબારો ફોન તમારો. તમે હાવ બે મારા જઈને બધે ચા પાણી પીવા જાય બાકી છે.
હાય ઓ તો પીએ બીજો હું.
હા તમે જ ન પાયો પાછો તેમ કયો.
હા બે દી થયા તો ખા પી.
જુનાગઢની વાત છે. જુનાગઢ તમે મને સાયે પાયો તો તમે હું કઈ નહીં શા ક્યાં કર્યો તમે?
તી હવાના જ કર્યો તો હવાના જુનાગઢ તો અમે ભીખારી. હાલ આવવું હોય તો હાલો, હાલો આવવું હોય તો કોઈને કઈ નહીં.
ખોબારો ફોન તમારો. હા કઈ નહીં ફોન યાર.
તું છે ફુંગિયારી એમાં મારા મોબાઈલમાં હતું એ નતો આવતો, હું કેમ સેટિંગ કરી
કઈ નહીં, કોઈ સેટિંગ કરવાની નથી.
તો હું દર્શિકા ઓલા ગોવિંદ કહે છે મોટા ઘરની હો ને કઈ ખબર નથી પડતી.
સવારના મેં લીધા તો આવી ગયા. આગળ તમે સાંભળો
તારાથી નો જવાય ગોવિંદજી, તારાથી નો જવાય.
એ તો ગોવિંદ કહે ને
સાંભળો એને અત્યારે હવારના લીધા તે બધા આવી ગયા. આગળ તમને કીધું કે આમાં નાખી દ્યો તો તમારા દાંતથી નથી આવ્યો.
એ મેં હાથો ડાયડો જ નથી. હાલો ભાઈ દર્શિકા કોણ માથાકૂટ કરે, મારે જવાનું છે હજી મિલે ને પછી જવું. ચાલો મળીએ હો, આવજો, ટાટા.
ખોબારાઓ.
જુનાગઢ અને ભાઈ મેન દર્શિકાએ જોરદાર મસ્તી કરી, મમ્મી ને કાકીને બધા હતા એટલે થોડીક વાર મસ્તી કરી અને મજા આવી અમને તો થોડીક વાર બાંધતા હોય. અને દર્શિકા તો શું કહેવાય કે સાસરે ગઈ એટલે થોડુંક વધુ લાગણી થઈ જાય હવે, કેમ કે થોડીક નાની પણ છે અને મજા આવે આમાં બિનભાઈને. અને ચાલો હવે જોકે મારે બધા યારે થોડુંક ઝઘડવાનું તો ખરું જ. જોકે હું અને પાયલબેન સૌથી ઓછી હોય, બાકી હું, કલી અને ભાવના દીદી અને દર્શિકા અમે બધા તો ધમાલ હોય અને બંસી હોય પછી મારે વિરુદ્ધ પક્ષમાં હોય. તો આવી મસ્તી તો અમે કરતા જ રહેવાના છે અને ટૂંક સમયમાં પણ અમે ક્યાંક બધા જઈએ એવું કંઈક પ્લાન કરીએ. લોકો પણ મારી રાહ જોતા છે બંસી અને હીરવા. તો ચાલો આ વિડીયો અહીંયા જ પૂરો કરી અને ભાઈ સોરી થોડોક નાનો વિડીયો બન્યો છે, કેમ કે થોડોક ટાઈમ નહોતો આજે એટલે. તો ચાલો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. જેને સબસ્ક્રાઈબ નથી કર્યું એ કરી નાખો અને 100 કે ફટાફટ કરી દો યાર. ચાલો દિલથી thank you.